હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે વાત કરવાની છે કે કપાસનું વધુ ઉત્પાદન કઈ રીતે મેળવી શકાય. તો કપાસના વધુ ઉત્પાદન માટે આપણે આજે ચર્ચા કરવાની છે. તો સૌથી પહેલાં જે લોકો અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. મિત્રો, અમે 1000 સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ રાખ્યો છે આ વિડીયોની અંદર. તો બધા પ્લીઝ અમારી ચેનલને સપોર્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો વીડિયો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં કપાસના વધુ ઉત્પાદન માટે સૌથી આવશ્યક છે બિયારણ. જો મિત્રો તમે સારું બિયારણ વાપરતા હશો તો તમારું ઉત્પાદન પણ સારું આવશે. તો હું તમને આજ કહીશ કે સારું ઉત્પાદન મેળવવા માટે કયું બિયારણ સૌથી વધુ ઉત્તમ છે. તો મિત્રો, સારું ઉત્પાદન મેળવવા માટે એટીએમ કાવેરી જે બિયારણ છે તે સારામાં સારું બિયારણ છે. એટીએમ કાવેરી તમે વિડીયોની સમક્ષ જોઈ શકો છો કે કપાસ કેવો છે, એટીએમ કાવેરી બિયારણ કેવું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા આ કાવેરી એટીએમ કાવેરી બિયારણ છે, તેનો કપાસ આ બીજી એક વખત વેણી લીધેલો છે, તો પણ તેની અંદર કપાસ કેવો છે અને ઝેંડવા પણ કેવા છે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે બિયારણ કેવું છે, સરસ બિયારણ છે. મિત્રો, જો જે લોકો આ બિયારણ વાપરતા ના હોય તો બિયારણ વાપરજો, અવશ્યક તમને કપાસના બિયારણની અંદર સુધારો મળશે. તો અવશ્યક તમે આ બિયારણ વાપરો. બધા લોકોને જો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.